સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ હાલ ઘટી રહ્યું છે. જોકે ત્રીજી લહેર ન આવે તે માટે લોકોએ સાવચેત રહેવું પડશે. ત્યારે બુધવારે સુરત શહેર અને જિલ્લામાં ફ્રન્ટ વોરિયર્સ, દુકાનદારો, બિઝનેસમેન, વેપારીઓ, વિદ્યાર્થીઓ સહિતનાઓ સપડાવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ બુધવારે સુરત શહેરમાં 63 અને જિલ્લામાં 37 મળી કોરોનાના નવા 100 પોઝિટિવ કેસ નોંધાવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,42,230 થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ બેના મોત સાથે કુલ મૃતાંક 2,094 છે. સુરત શહેરમાંથી 101 અને જિલ્લામાંથી 61 મળી કુલ 162 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,37,736 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 2400 છે, જેમાં સુરત સિટીમાં 1,10,494 કોરોના પોઝિટિવ કેસમાં 1620ના મોત થવા પામે છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 31,736 કોરોના પોઝિટિવ કેસમાં 474ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 1,07,323 અને સુરત જિલ્લામાં 30,413 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G24 News.